છોટાઉદેપુરના કવાંટમાં વીજ કર્મચારી પર હુમલો કરવાની ઘટના સામે આવી છે. વીજ બિલ બાકી હોવાને લઈ કનેક્શન કાપી નાખતા વીજ કર્મચારી પર હુમલો કરાયો છે. છોટાઉદેપુરના કવાંટમાં 6 માસથી વીજ બિલ બાકી હોવાથી ડેરી ફાર્મનું જોડાણ વીજ કર્મીએ કાપી નાખ્યું હતું, જેથી ઉશ્કેરાઈ ગયેલી ત્રિપુટીએ વીજ કંપનીની ઓફિસે પહોંચી વીજ કર્મીને દોડાવી દોડાવીને ઢોરમાર માર્યો હતો. તેમજ ધમકી આપી કે તું કવાંટમાં કેવી રીતે નોકરી કરે છે તે જોઉં છું. કવાંટ પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. વિદ્યુત સહાયક એમજી પટેલે ફરિયાદમાં કહ્યું કે ભરત રામજીભાઈ રાઠવા તથા તેની સાથેના બે શખ્સો કાર લઈને એમજીવીસીએલ કવાંટની ઓફિસે આવ્યા હતા, જે બાદ ભરત સહિતની ત્રિપુટીએ મારા ડેરી ફાર્મનો વાયર કેમ કાપી નાખ્યો તેમ કહી ગાળો બોલી અને જમીન પર પાડી દીધો હતો. ત્રણેય જણાએ ગરદાપાટુનો માર મારી ભરતે નજીકમાં પડેલો દંડો લઈ કોણી અને પીઠના ભાગે માર માર્યો હતો. તેની સાથેના શખ્સે વાયરનો ટુકડો લઈ ઈજા પહોંચાડી હતી. ત્યારબાદ ભરત રાઠવાએ જતા જતા આજે તું બચી ગયો છે, હવે અમારા ગામ તરફ આવીશ તો જીવતો નહીં જવા દઈએ, તું કવાંટમાં નોકરી કરી જો કહી મારી નાખવાની ધમકી આપી હતી. આ સમગ્ર મામલે હવે પોલીસે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 14/2ના રોજ સાંજે આશરે 19:00 વાગે કવાંટ ખાતેના એમજીવીસીએલ કર્મચારી પર એમની ફરજ ઉપર ફરજ બાબતે કાયદેસરની ફરજ કર્યામાં એમાં હુમલો કરવામાં આવેલ, જેમાં ત્રણ શખ્સો હતા. બાબત એવી છે કે એક ડેરી ફાર્મ છે ભરતભાઈ રાઠવા નાઓનું, એમનું વીજ બિલ બાકી હતું, તો જેથી એમનું જોડાણ કાપવામાં આવેલું, જે બાબતે તેઓએ એમજીવીસીએલના કર્મચારીને માર મારેલ, જે બાબતે ફરિયાદ દાખલ કરેલ છે અને તપાસ તજવીજ ચાલુ છે.